શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. રાજા વીર વિક્રમની કથાઓ રોમાંચક છે, તેમાં ભરપૂર રંજન અને બુદ્ધિ ચાતુર્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાજા વીર વિક્રમ અને વેતાળની કથા, કે જેમાં ક્યાં ચંદન મલયાગીરી. તેના એક ભાગમાં આપણે સાંભળ્યું કે રાજા ચંદનસિંહ, રાણી મલયાગીરી અને કુંવર રાયર અને નીર કઈ રીતે છૂટા પડ્યા તેના વિશે આજે પહેલા વિડીયોમાં આપણે સાંભળ્યું. આજે આપણે બીજા વીડિયો બીજો ભાગ સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સોદાગરે સાયણને વહાણમાં લઈ લીધો. વહાણે તરત લંગર ઉપાડ્યું. તેની દરિયાઈ સફર શરૂ થઈ. ચંડાળો પાછા ફરી ગયા. તેમણે રાજાને શું કહ્યું તેનું તેમને શું થયું એ ખબર નથી. સાયણ વહાણ પર ચડી દોડી દોડીને ઉત્સાહથી કામ કરતો. એના કામથી સોદાગર ખુશ થયો. ધીરે ધીરે તેણે જાણી લીધું કે રાજાએ તેને ચોર ગણી સૂળીની સજા કરી હતી, પણ ચંડાળોએ તેને બચાવ્યું હતું. સોદાગરને ચંડાળોનું આ કામ ગમ્યું. વહાણ ફરતું ફરતું અનેક બંદરો વટાવતું એક મોટા બંદરે આવ્યું. અહીં પુષ્પપુર કરીને ગામ હતું. સોદાગર જે બંદરે વહાણ લંગારે તે બંદરના રાજાને સલામ કરવા જતો. એ પ્રમાણે પુષ્પપુરના રાજાને તે સલામ કરવા ગયો. સાયણની રીતભાતથી તે તેના પર પ્રસન્ન હતો, તેથી તેને પણ પોતાની સાથે લઈ ગયો. સોદાગરે રાજાને નજરાણું ધણી પ્રણામ કર્યા. રાજાએ તેને દેશ વિદેશના ખબર પૂછ્યા પછી વાત વાતમાં કહ્યું, તમે કોઈ અશ્વવિદ્યા જાણો છો? મેં હમણાં એક ઘોડો લીધો છે. એ કોઈને એના પર સવારી કરવા દેતો નથી. ઘોડો બહુ ફાફડો છે, પણ એનામાં આ એક અપલક્ષણ છે. સાયણને ઘોડાનો શોખ હતો અને અશ્વવિદ્યાનો પણ એને અનુભવ હતો. સોદાગર કંઈ બોલે તે પહેલાં બોલી ઊઠ્યો, જો, ઘોડો કેવો છે? સોદાગર વચમાં બોલ્યો ને સોદાગરને આ ગમ્યું નહીં. સાયણ જે વચમાં બોલ્યો હતો તે એકદમ એના પર ગુસ્સો ચડી ગયો ને બરાડ્યો, માળા ચોર, તું અશ્વવિદ્યામાં શું સમજે? આ સાંભળી રાજાએ કહ્યું, સોદાગરજી, શું આ છોકરો ચોર છે? અને તમે વળી ક્યારથી ચોરોને સંઘરતા થયા? આ સાંભળી સોદાગરને ભાન થયું કે મારાથી બફાઈ ગયું છે. જો એ સાયણને ચોર કહે તો પોતે ચોરોનો સરદાર ઠરે અને રાજદરબારમાં એ હલકો પડે, એટલે વાતને વાળી લેતા કહ્યું, હું તો એને લાડમાં એને ચોર કહું છું. એ તા ઉમદા કુળનો છે, એના ગુણનો કોઈ પાર નથી. હવે રાજાએ સાયણને કહ્યું, ઘોડો મંગાવો, પણ એક વાત તને પહેલેથી કહી દઉં કે જો તું ખોટું બોલ્યો છે એવું સાબિત થશે તો હું જ એ ઘોડાની પૂંછડીએ તને બાંધી ગામમાં ઢસડતો ફેરવીશ. સાયણે દઢ સ્વરે કહ્યું, તમને તમને ગમે ને તે સજા કરવાનો આપને અધિકાર છે.
એના શબ્દોનો રણકાર જોઈ રાજા અને સોદાગર બંને ચમક્યા. પછી રાજાના હુકમથી ચાર માણસો મહાપરાણે ઘોડાને ખેંચીને બહાર લઈ આવ્યા. ઘોડો હણહણાટી દેતો, પગ પછાડતો અને માથું ઉલાળતો હતો. એક પળ તે શાંત રહેતો ન હતો. સાયણ થોડીવાર એને જોઈ રહ્યો. પછી એકદમ ઘોડાની સામે જઈને તેણે ઘોડાનું મોં પકડી લીધું અને એને ઊંચું આકાશભણી કરી દીધું. તત્ક્ષણે ઠેકડો મારી એ ઘોડાની ઉપર સવાર થઈ ગયો. ઘોડો વંટોળિયાની પેઠે છૂટ્યો. ચારે તરફ પડ્યો પડ્યો થઈ રહ્યું, પણ સાયણ પડ્યો નહીં એટલે ગયો ગયોની બૂમો પડાવા માંડી. રાજાએ સોદાગરની સામે જોઈ કહ્યું, માનો ન માનો પણ આ છોકરો કોઈ સાધારણ નથી. સોદાગરે કહ્યું, નથી જ ને, એટલે જ તો તેને મારા નાના ભાઈની જેમ રાખું છું. ગધાવેતરું કરાવતો હતો એવું એણે કહ્યું નહીં. આખા ગામમાં ચક્કર લગાવીને સાયણ ઘોડાને લઈ પાછો આવ્યો ત્યારે રાજાએ પ્રસન્ન થઈ એની પીઠ થાબડી. એ વખતે મહેલના ઝરૂખામાંથી શાયર પર ફૂલોનો વરસાદ થયો. શાયરે ઊંચું જોયું તો ઝરૂખામાં રાજકુંવરી ઊભી હતી. એ ફૂલ વેરતી હતી. રાજાએ સોદાગરને સંતુષ્ટ કર્યો અને સાયણને પોતાની સાથે રાખી લીધો. થોડા વખતમાં સાયણના ગુણોથી આકર્ષાઈ રાજાએ પોતાના એકની એક રાજકુંવરીના તેની સાથે લગ્ન કર્યા. પેલો ઘોડો એને ભેટ આપ્યો તથા ખૂબ ધન આપ્યું. રાજકુંવરી તથા ધન લઈને શાયર ફરી પાછો સોદાગરના વહાણમાં ચડ્યો. તેની ઈચ્છા કોઈ દૂર દેશમાં જઈ સ્થિર થવાની હતી, પણ એની પાસેનું ધન જોઈ હવે સોદાગરની દાનત બગડી. એને થયું કે મેં એને સૂળીએથી બચાવ્યો અને મારે લીધે જ એ આટલું અઢળક ધન કમાયો. મારે એ ધન પર મારો અધિકાર છે. હું ન હોત તો શાયર સૂળીએ ચડી મરી જ ગયો હોત. તો હવે એ શા માટે ન મરી જાય? હું એને મરવાની સગવડ કરી આપું ને એનું ધન કબજે કરું. આવું મનમાં વિચારી સોદાગર એક દિવસ મધરાતે ઊઠ્યો. પોતાના વફાદાર નોકરોની મદદથી તેણે શાયરને ઊંઘતો ઉપાડ્યો અને સીધો જ દરિયામાં નાખી દીધો. બધું ધન બધું સોદાગરે લઈ લીધું. રાજકુંવરીએ જ્યારે જાણ્યું કે મારા પતિને આ લોકોએ દરિયામાં નાખી દીધા છે ત્યારે જ એ એવી બહાવરી બની ગઈ કે સીધી જ દરિયામાં વહાણમાંથી દરિયામાં કૂદી પડી. રાજકુંવરી દરિયામાં ડૂબી મરી, પણ સાયણને એક મોટું લાકડું દરિયામાં તરતું મળી ગયું, પણ તેને તરતા આવડતું હતું એટલે લાકડાના સહારે એણે નસીબ ક્યાં લઈ જાય ત્યાં જવાનું નક્કી કર્યું. ચાર ચાર દિવસ સુધી ભૂખ્યો ને તરસ્યો નગર દરિયામાં રહ્યો અને પાંચમા દિવસે તેને કિનારો દેખાયો. જેમ તેમ કરી એ કિનારે ઉતર્યો. કિનારો એવો એ થાકથી અને ભૂખ તરસથી બેભાન જેવો થઈને પડ્યો. આવી સ્થિતિમાં એક સાધુએ એને જોયો. સાધુએ તેને ખોરાક પાણી આપ્યા અને સ્વસ્થ કર્યા. પછી એ તેને પોતાના આશ્રમમાં લઈ ગયો. આ ગામનું નામ હતું મુકટપુર.
હવે નાના ભાઈ નીરનું શું થયું તે આપણે જોઈએ. જીવતો થયા પછી એ નાના ભાઈની શોધમાં નીકળ્યો પણ અવળી દિશામાં ચાલ્યો ગયો એથી એનો મોટો ભાઈ શાયર એને ક્યાંય મળ્યો નહીં. એણે દેશ પરદેશ એકલા ફરવા માંડ્યું. ફરતો ફરતો એ એક ગામમાં આવી પહોંચ્યો. અહીંનો રાજા રક્તપિત્તથી પીડાતો હતો. રોગને લીધે એની આંખો પણ ગુમાવી હતી અને આંધળો થયો હતો. આવી જિંદગીથી એટલો બધો કંટાળી ગયો હતો કે ઘણીવાર બૂમો પાડતો, મને મારી નાખો, મને મારી નાખો, મારા પર કોઈ આટલી તો દયા કરો. રાજાને સંતાનમાં માત્ર એક દીકરી હતી. એ રાજાની ખૂબ સંભાળ રાખતી. એ કહેતી, બાપા, મારે ખાતર પણ તમારે જીવવાનું છે. રાજા કહે, દીકરી, દુઃખ હવે ખમાતું નથી. કોઈ લાયક મૂર્તિયો મળે તો તે તને વરે, તને પરણાવી તને રાજપાટ સોંપી હું નિરાંતે મરું. મૂર્તિયાને શોધવા રાજાએ એક અજબ યુક્તિ કરી. તેણે જાહેર કર્યું કે મારી મંદાકિની હાથણી જેના પર સ્વર્ણ કળશ ઢોળશે એને જ મારો જમાઈ કરી રાજપાટ હું સોંપી દઈશ. નીરે એ ગામમાં પ્રવેશ કર્યો તે જ દિવસ એ હતો. એણે જોયું કે લોકોનું ટોળું એક જ દિશામાં જતું હતું એથી એ પણ ટોળામાં સામેલ થઈ ગયો. એ રાજમહેલના વિશાળ આંગણામાં પહોંચી ગયો. ત્યાં જઈ એક ખૂણે ઊભો રહી એ શું થાય છે એ જોવા લાગ્યો. બરાબર તે જ સમયે ઝાલર પર સાત ડંકા પડ્યા અને મહાવત રાજાની મંદાકિની હાથણીને લઈને આવ્યો. હાથણીની સૂંઢમાં સુવર્ણ કળશ અને ફૂલની માળા હતા. હાથણીએ સૂંઢ ઊંચી કરી રાખી હતી. હાથણી લોકોના ટોળામાં ફરવા લાગતી. છેવટે ટોળું વીંધી એ નીર જ્યાં ઊભો હતો ત્યાં આવી અને નીર કંઈ સમજે તે પહેલાં એ હાથણીએ તેના મસ્તક પર સ્વર્ણ કળશ ઊંધો વાળી ગંગાજળનો અભિષેક કર્યો અને એની ડોકમાં પેલી ફૂલમાળા પહેરાવી દીધી. ચારે તરફથી પોકાર ઊઠ્યો, નવા રાજાનો જય હો! આમ નીર રાજા બની ગયો. રાજાની એકની એક કુંવરી સાથે તેના લગ્ન થયા. એ પછી રાજાએ કુંવરીને કહ્યું કે કુંવરી, મેં તને યોગ્ય માણસના હાથમાં સોંપી. હવે તો મને મરવાની રજા છે ને? નીરે આ સાંભળ્યું. તેણે કહ્યું, મહારાજ, મરવામાં કાયરતા છે, જીવવામાં બળ જોઈએ. મારા મા બાપે મને શીખવ્યું છે કે ભગવાન પાસે માગવું હોય તો વિપત્તિમાંથી મને બચાવ એવું માગવું નહીં, પણ વિપતથી હું ડરું નહીં ને એવું માગવું. રાજાએ કહ્યું, એ પણ ખરું. આ રોગથી અને અંધાપાથી હું એટલો બધો કંટાળી ગયો છું કે જમાઈ જેવા જમાઈનું હું મોં નથી જોઈ શકતો અને વહાલથી ભેટી ન શકું એ દુઃખ શું ઓછું છે?
આ સાંભળી એકદમ નીરને ગરુડે આપેલી પીળી જડીબુટ્ટીઓ યાદ આવી ગઈ. તે એકદમ હરખમાં આવી બોલી ઊઠ્યો, રહો હમણાં, હમણાં હું તમારું દુ:ખ ટાળી દઉં છું. આમ કહી એણે એક જડીબુટ્ટી કાઢી એનો રસ રાજાની આંખોએ લગાડ્યો. એકદમ રાજાનો અંધાપો દૂર થઈ ગયો ને એ દેખતો થઈ ગયો. હું દેખું છું, હું દેખું છું એમ કરી એ હરખના આવેશમાં ઊભા થવા ગયો પણ રક્તપિત્તને લીધે હતાશ થઈ પાછો પડ્યો. હવે નીરે બીજી જડીબુટ્ટીનો રસ કાઢી રાજાના આખા શરીર પર લગાડ્યો. રાજાનો રોગ જડમૂળથી નાબૂદ થઈ ગયો. એ સાજો થઈ ગયો. હરખથી ગાંડા જેવો થઈ એ નીરને અને કુંવરી બેયની સાથે ભેટી પડ્યો. સઘળે આનંદ આનંદ થઈ ગયો. આ એ જ ગામમાં જ્યાં સાયર દરિયાની થપાટો ખાઈ આવી પહોંચ્યો હતો અને સાધુને ત્યાં રહ્યો હતો. એક દિવસ ફરતો ફરતો સાયર રાજાના દરબારમાં જઈ ચડ્યો. યુવાન રાજા નીર સિંહાસન પર બિરાજ્યા હતા અને પ્રજાની ફરિયાદો સાંભળતા હતા. એને જોઈ સાયરને થયું કે આનું મોં મારા ભાઈ નીરને મળતું આવે છે એ નીર તો નહીં હોય ને? એ જ ઘડીએ નીરની નજર સાયર પર પડી. એને થયું કે કોણ હશે આ છોકરો? એનું મોં મારા ભાઈ સાયરને મળતું આવે છે એ સાયર તો નહીં હોય ને? એ જ ઘડીએ નીર! કહી સાયરે સિંહાસન ભળી દોટ મૂકી અને સાયર, ભાઈ સાયર કહી નીરે સિંહાસન પરથી દોટ મૂકી. ભર દરબારમાં બંને ભાઈ એકબીજાને ભેટ્યા. બંનેની આંખોમાંથી આંસુનો ધોધ વહી રહ્યો હતો. આખી સભા સ્તબ્ધ બની જોઈ રહી. પછી નીરે સૌને પોતાના મોટા ભાઈની ઓળખાણ આપી. બધાએ આનંદ પ્રદર્શિત કર્યો. એટલામાં લાખો વણઝારો રાજાને નજરાણું ધરવા આવ્યો. નીરે કહ્યું, લાખાજી, ઓ તેજીલા તુખાર જોઈએ. મારા મોટા ભાઈને ઘોડાઓનો શોખ છે, લાવી આપશો? લાખાએ કહ્યું, મહારાજ, મારી બેનને પૂછીને કહું. નીરે કહ્યું, એમાં બહેનને શું પૂછવાનું હોય? બહેન શું પોઠો સંભાળે છે? લાખાએ કહ્યું, એવું જ છે. એના પ્રતાપે હું સુખી છું. નીરે કુતૂહલથી કહ્યું, એવી કેવી બહેન છે તમારી? લાખાએ કહ્યું, મહારાજ, મારી એ સગી બહેન નથી પણ સગી બહેન કરતાં અધિક છે. હું રોજ સવારે પથારીમાંથી ઊઠી એના ચરણમાં ફૂલ ચંદન મૂકી કામનો આરંભ કરું છું. એના આશીર્વાદથી હું સુખી છું. આજકાલ કરતાં આઠ વરસથી એ મારી સાથે છે. એટલે? આઠ વરસ પહેલાં એ તમારી જોડે નહોતી? લાખાએ કહ્યું, ના. રેવાતટે એક ઝાડ હેઠળ એ પતિ તથા પુત્રોને યાદ કરી રોતી કળકતી હતી. મેં એને આશ્વાસન આપ્યું ને મારા કાફલામાં લઈ લીધું. એનું નામ? લાખો બોલે એ પહેલાં નીર અને સાયર બંને એકસાથે બોલી ઊઠ્યા, મલયગીરી.
લાખો ચમક્યો ને બોલ્યો, તો તમે એના પુત્ર? નીરે કહ્યું, હું એનો પુત્ર નીર અને સાયરે કહ્યું, અને હું સાયર. લાખાના આનંદનો પાર ન રહ્યો. હવે બંને ભાઈઓ લાખાને સાથે લઈને લાવ-લશ્કર સાથે લાખાના પડાવ પર ગયા અને માતા મલયાગરીને શણગારેલા રથમાં બેસાડી માનપાન સાથે રાજમહેલમાં લઈ આવ્યા. લાખાનો તેમણે ખૂબ આભાર માન્યો અને તેને પુષ્કળ ધન આપ્યું. આમ બે પુત્રો અને માતા ત્રણે મળ્યા, પણ હવે પિતા ક્યાં હશે? વિચાર કરી કરીને નીર સાયણે એક ટહેલિયાને બોલાવ્યો ને એને કહ્યું કે તારે ગામ ગામ ફરી એક ટહેલ નાખવાની છે. ટહેલમાં આ એક અડધો શ્લોક બોલવાનો છે: ક્યાં ચંદન મલયાગીરી, ક્યાં સાયર, ક્યાં નીર? અને જે કોઈ શ્લોક પૂરો કરે તેની અમને ખબર આપવાની છે. ટહેલિયાનું કામ જ હોય ટહેલ નાખવાનું. એ ગામ ગામ ફરી ટહેલ નાખવા લાગ્યો: ક્યાં ચંદન મલયાગીરી, ક્યાં સાયર, ક્યાં નીર? લોકો પૂછે, અલ્યા, આ કઈ જાતની ટહેલ? એનું ધડ કે માથું કશું સમજાતી નથી. ટહેલિયો કહે, એનું નામ જ ટહેલ. આમ ટહેલ નાખી એ ગામ ગામ ફરતો હતો. ફરતો ફરતો એ એક દૂરના ગામમાં આવી પહોંચી ગયો. ત્યાં પણ તેણે આ ટહેલ લલકારી. એ સાંભળી ગામ છેવાડેના એક અવાવરું મંદિરના ઓટલા પર સૂતેલા એક કંગાળે એને પૂછ્યું. અલ્યા, શું ટહેલ નાખે છે? ફરી બોલ જો. ક્યાં ચંદન મલયાગીરી, ક્યાં સાયર, ક્યાં નીર? આ સાંભળી એ કંગાલની આંખોમાંથી તો ટપટપ આંસુ પડવા લાગ્યા. ટહેલિયો આભો બની ગયો. રડતાં રડતાં એ બોલ્યો: જેમ જેમ પડે વિપતડી, તેમ તેમ સહે શરીર. ટહેલિયો ચમક્યો: હેં? એ શું બોલ્યા તમે? કંગાલે કહ્યું, જેમ જેમ પડે વિપતડી, તેમ તેમ સહે શરીર. શ્લોક પૂરો થઈ ગયો. ટહેલિયાએ ઝડપથી પગ ઉપાડ્યા. લાંબો પથ કાપી એ મુગટ પર પાછો આવ્યો. રાજા એને મળી તેને જાહેર કર્યું કે પેલા ગામમાં મહાદેવના મંદિરમાં એક કંગાલ પડ્યો રહે છે. તેણે આ શ્લોક પૂરો કર્યો. સાયર નીરને વાત બરાબર જચી ગઈ. લાવ-લશ્કર લઈને તથા માતાને સાથે લઈને બંને ભાઈ એ ગામ જવા ઊપડ્યા. દૂરથી મોટી ફોજ આવતી જોઈ મંદિરના ઓટલે સૂતેલો કંગાલ હસ્યો. આવવા દો ફોજને, દુશ્મન કહું કે હવે મને લૂંટે તો તું ખરો, હવે તું મને હરાવ તો ખરો. ફોજ છેક મંદિરના આંગણામાં આવી ઊભી. જોયું તો ઘોડા પર બે ફાફડા યુવાનો સવાર થયેલા હતા. તે બેઉ ઠેકડો મારી નીચે ઊતરી પડ્યા અને એકદમ લાંબા થઈ કંગાલના પગમાં પડ્યા ને બોલ્યા, પિતાજી, અમે તમને તેડવા આવ્યા છીએ. હવે કંગાલે તેમને ઓળખ્યા. આંસુભરી આંખે તે બેયને એકસાથે ભેટી પડ્યા અને બે દીકરાઓની સામે જોઈ રહ્યા. એની આંખોમાં જે પ્રશ્ન હતો તે બે દીકરાઓએ વાંચ્યો. તેમણે કહ્યું, અમારા માતાજી પણ સાથે છે. આમ આખું કુટુંબ આઠ વર્ષના વિયોગ પછી મળ્યું. રાજા વિક્રમ ઝડપથી ચાલતો હતો. વાર્તા લાંબી ચાલી એટલે એના મનમાં ઉમંગ હતો.
કે વાર્તા પૂરી થાય એ પહેલાં જ હું સ્મશાનમાં પહોંચી જાઉં. ત્યાં તો ફટ દઈને વેતાલે વાર્તાનો અંત આણી દીધો અને એ બોલ્યો, હે રાજા, તું તો ચતુર સુજાણ છે, તો કહે રાજા, રાણી અને બે દીકરાઓમાં સૌથી વધારે દુઃખ કોણે વેઠ્યું? રાજાએ કહ્યું, સાયરે. વેતાલે કહ્યું, નીરે નહીં, રાજાએ નહીં અને રાણી મલયાગીરીએ નહીં? વિક્રમે કહ્યું, ના, દુઃખ તો બધાએ વેઠ્યું, પણ એમાં સૌથી વધારે વેઠ્યું હોય ને દુઃખ તો એ સાયરે. નીરને થોડા વખતમાં રાજ્ય મળી ગયું, મલયગીરીને લાખોનો આશરો મળી ગયો, રાજાને કંગાલ થઈ ભટકવું પડ્યું એ ખરું, પણ એવું તો સૌ કંગાલના ભાગ્યમાં લખાયેલું હોય છે, પણ સાયરે ઉપરાઉપરી જે દુઃખ વેઠ્યું એમાં એણે જે સ્વસ્થતા દાખવી તે અપૂર્વ છે. આટલું કહ્યું ત્યાં વેતાલ છટક્યો અને ફરી સિદ્ધવટ પર લટકી ગયો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.